નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર શહેરમાં આઝાદનગર ખાતે સમસ્ત ચુવાળીયા કોળી ઠાકોર સમાજ દ્વારા આયોજિત વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. આજે ભાવનગર જિલ્લાના સમસ્ત ચુવાળીયા કોળી સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર શહેરમાં આઝાદનગર ખાતે આવેલ સમસ્ત ચુવાળીયા કોળી સમાજની બોર્ડિંગ ખાતે શૈક્ષણિક સેમિનાર ભાવનગર શહેર તેમજ જિલ્લાના ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓનો ત્રીજો સન્માન સમારોહ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સમાજના વિવિધ અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ, સામાજિક તેમજ રાજકીય આગેવાનો અને દરેક નાના મોટા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત સંત શ્રી વેલનાથ બાપુના ચરણોમાં વંદન કરી અને દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ આમંત્રિત મહેમાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ નાની બાળાઓ દ્વારા સુંદર મજાના સ્વાગત ગીત પર અભિનય કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેજસ્વી તારલાઓને મોમેન્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. SAMRAT SAMACHAR, Talaja.